તો આ છે મિત્રો ગામડાની સરસ મજાની સાંજનો અદ્ભુત સુંદર નજારો જોઈ શકો છો. સૂરજ દાદા આથમવાની તૈયારીમાં છે અને સરસ એવું વાતાવરણ સર્જાઈ ગયું છે. વાદળો અને આ બાજુના ખેતરો, લીલી હરિયાળી ખેતર જોઈ શકો છો મસ્ત. અને પક્ષીઓનો પણ સુંદર અવાજ આવી રહ્યો છે. તો ભાઈ ગામડાનું જીવન અદ્ભુત છે અને મજા આવે ભાઈ. અહીંયા હંમેશા શાંતિનો અહેસાસ થાય છે અને ખૂબ જ સારું લાગે છે. અને ગામ એટલે ભાઈ એમાં એના માટે કોઈ શબ્દો ન હોય એમ. તો સરસ મજાનું વાડીમાં આવ્યા હતા અને આ નજારાનો આનંદ માણ્યો. તમે જોઈ શકો છો સુંદર સરસ નજારો છે અને ખૂબ જ મજા આવી. ભાઈની સાથે વાડી આવ્યા હતા. તો ભાઈ ગામડું કોને ગમતું હોય ભાઈ કોમેન્ટ કરજો.